ઘણી બધી વસ્તુ થાય, પણ એના માટે થઈને ટાઈમ જોઈએ ને માણા જોઈએ. એ નથી મારી પાસે. હું એકલી બધે ન પહોંચું.
હવે
સાહેબ, વસ્તુ હોય ને દેવાનો જીવ આલવો એ બહુ મોટી વાત કહેવાય હો. તો એવું લાગે છે કે હવે છે ને ચોમાસું બેહી ગયું, ભગવાને હું ધારી છે એ ખબર નથી પડતી છે ને. અમારે અત્યારે જવું છે દવાખાને. હવે યુદ્ધ ન્યા હાલે છે ને ઉપાધિ આપણા ઘરમાં આવેલી છે. આ આપણા ઘરમાં મહાભારત થાય તો હવે હાલો ને. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. અત્યારે ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. 12 બપોરે બ્લોગની શરૂઆત થઈ છે. હવે જોઈએ આગળ આગળ શું થાય ને શું નહીં. તો સાહેબ એ દુકાનેથી આવી ગયા છે અને છાપું વાંચે છે. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ આજ સમાચાર નહોતા જોયા હરખા?
નહીં.
અને ધારાબેન તો પીનું અને બટરફ્લાયમાં એમાં જ હચવાણી છે, કેમ કે માનવભાઈ મોકલીને એટલે એમાં જ રહે. અને જો ફરી પાછી સાહેબે ચણાની ખરીદી કરી છે. ઘરાકમાંથી મગાવ્યા હતા ચણા, તો ચણા આવ્યા છે અને તૈયાર ચણાની દાળ આવી છે. કેમ કે મારે એટલી મહેનત કરવી નહીં ને કષ્ટી લેવી નહીં ને એટલે દાળ તૈયાર છે. જો આમાં હમણાં બતાવું. અને આ ગુંદા છે ને એક જગ્યાએથી આવ્યા, આમ જો બાચકું ભરાઈને ગુંદા આવ્યા. હવે આ ગુંદાનું શું કરવાનું?
રસ્તામાં વેચતો આવતો.
અને ધાણા આવ્યા છે. હવે એક કામ કરું, ઘંટી ચાલુ કરું ને પેલા તો આ દાળ દરી નાખું એટલે લોટ તૈયાર થઈ જાય.
પછી
પછી આ એક બાચકું ગુંદા આવ્યા છે તો ભરી ભરીને શાક બનાવો ને ખાઓ. ભરેલ ગુંદાનું શાક ને રોટલી, ભરેલ ગુંદાનું શાક ને રોટલી.
આની કાચરી બને.
હા, કાચરી બને પણ તડકા નથી ને અત્યારે. વાતાવરણ જો, આ જો વાદળા થઈ ગયા છે. સવારે કેવો તડકો હતો, અત્યારે વરી પાછું ઢાકલા જેવું થઈ ગયું છે. નહીંતર આની કાચરી બને મસ્ત. એમ તો આપણે બોરિયા ગુંદા થાય, મેથિયા ગુંદા થાય, ગોળ કેરીનું અથાણું થાય, ભરીને ગુંદા થાય, સંભારો થાય, ઘણી બધી વસ્તુ થાય. પણ એના માટે થઈને ટાઈમ જોઈએ ને માણા જોઈએ. એ નથી મારી પાસે. હું એકલી બધે ન પહોંચું.
હવે
તો દુકાન અડધા દિન રજા રાખી દો. હે તો કેવા, તો જવાબ નહીં દેજો, આગા જઈને પાછા વરે. તો હાલો, બપોરાનું ટાણું થઈ ગયું છે.
નથી કહેતા, એક બજારમાં સિસ્ટમ આવી પગ દબાવવાનું મશીન.
હા,
તો તારે શું કહેવાનું? મારા લગ્ન થઈ ગયા છે.
<laughs> કોઈ દી તમે મારા પગ દબાવ્યા? હે, મેં તમારા પગ દબાવી દીધા? કોઈ દી તમને કીધું કે મારા હાથ દુખે, પગ દુખે તો દબાવી દો એમ? કેવા છે જવજી? હા, તમારે કહેવાય કે મારે લગ્ન થઈ ગયા એમ. મારે ન કહેવાનું હોય, તમારે કહેવાનું હોય.
અત્યારે બાયુનું રાજ હાલે છે
કઈ બાયુનું રાજ નથી, ખાલી કહેવાનું જ છે.
અને આમાં એમ નહીં, ઇન્સ્ટાગ્રામમાં હંધાઈ તમે હિસાબ કરો ને તો હંધું યાદ આવતું હોય.
હા, બાયુ વધારાની છે ને બિસાડ્યું હડેડ થાય. માવતરની ઘેરે 20-21 વરા કામ કર્યું હોય, ત્યાંથી કામ કરીને છૂટે અહીંયા, એટલે અહીંયા જો તો કેવા છે.
હાલો, ભાષણ ચાલુ, ભાષણ ચાલુ.
અને હું તમને છે ને હમણાં દાળ બતાવું. જો તો દાળ તૈયાર બનાવી અને પછી મોકલી છે, સાફ કરેલી કમ્પ્લીટ છે. બસ આપણે હવે ઘંટીમાં દળવાની જ છે, એટલે ચણાનો લોટ થઈ જાય તૈયાર. ભજીયા કે લાડવા જે બનાવવું હોય બનાવી બનાવીને ખાવ. અને ચણા પણ બહુ સરસ છે. જો હમણાં લીધા હતા ને ચણા, એ તો બહુ ખરાબ હતા અને એમાં તો કસ્તર કાકરી બહુ જ હતી. આ એકદમ ચોખ્ખા છે ને દાણો મોટો છે જો. એટલે હવે આને તો સીધા ભરીને રાખી દેવાના. 10 કિલો હશે સાહેબ? હા, 10 કિલો તો હશે જ. હવે આખું વરસ ઉપાધિ નહીં. અને આમાં કિલો એક જેવા છે ધાણા. તો હાલો હજી આપણે આમે આપણે હજી મસાલા કરવાના બાકી છે. તો હવે જીરું જ લેવાનું રહ્યું. ધાણા જીરું દરાવી લઈએ એટલે હાયલું. મરચું દરાવવાનું છે નહીં, હળદર એ પડી છે. હવે અથાણાની કાંઈસ કરવાની છે. હવે આજકાલમાં જાય માર્કેટમાં એટલે અથાણાની કેરી લઈ આવું. ગુંદા તો આવી ગયા છે, તો અથાણું કરી નાખીએ ને જો તડકો નીકળશે ને વાતાવરણ સારું હોય છે ને તો આમાંથી તો ગુંદાની કાચરી જ કરી નાખવી, એ બહુ જ મસ્ત થાય. તો તમે ગુંદાની કાચરી બનાવો કે નહીં એ મને કહેજો કમેન્ટમાં. હું 2 વર્ષથી નથી બનાવતી, નહીંતર તો બનાવતી. કાશે બહુ મસ્ત કાચરી બને.
હા હો.
તો હાલો હવે બપોરાની થાળી કરીએ. તો હાલો હવે બપોરાની થાળી તૈયાર કરીએ. ને બપોરામાં તો ખાલી છે ને રસ ને રોટલી જ છે, વધારે કંઈ બનાવ્યું નથી, કેમ કે કેરીની સિઝન છે ને તો હમણાં તો કેરી વારી જ છે. શાક સંભારા ખાવાનું કંઈ મન નથી થતું. રાતના જો હું કંઈક બનાવશું, અત્યારે તો રસ ને રોટલી છે. તો હાલો કરી લઈએ બપોરા. ને તમારી ઘરે આજ બપોરામાં શું છે એ મને કહેજો કમેન્ટમાં. આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા video કેવા લાગે છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ગુંદો આખો ખાલી કરી નાખો આપણે.
એટલા ગુંદા એમ કે અમારે જોઈએ સાહેબ, વસ્તુ હોય ને દેવાનો જીવ હાલવો એ બહુ મોટી વાત કહેવાય હો. તો એ ગામડાના માણાનો જ જીવ હાલે હો.
હા, મોટા મોટા ગુંદા, હા, મસ્ત.
મસ્ત ગુંદા છે. બોરિયા ગુંદા તો હજી વાર છે, પણ ઓલા મેથિયા ગુંદા કરી નાખશું. શું કયો?
હમ.
હા સારું હાલો, મહિનો દી તમારે ગુંદા લેવા નહીં જવા પડે. ખાવ ગુંદા.
હાલો બધાય બપોરા કરવા, થાળી તૈયાર થઈ ગઈ છે. બપોરામાં છે રસ ને રોટલી. તો આવી જાઓ બધાય બપોરા કરવા. હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને આ બાજુ વરસાદનું આગમન થઈ ગયું છે. મને તો એવું લાગે છે કે હવે છે ને ચોમાસું બેહી ગયું. ભર ઉનાળે જો 2 દિવસ ત્યાં વરસાદ આવે છે.
મમ્મી, હું તો જાઉં.
જો નહીં નાવા ન જવાય હો બાપા, નહીં હાલ અહીંયા બાંધી દઉં પ્લાસ્ટિક એટલે ઓસરી નો પલરે. ભગવાને હું ધારી છે એ ખબર નથી પડતી. આ કેરી ઓણ ખાવા નહીં દે એવું લાગે છે.
મમ્મી, હું તો ના.
નહીં હો.
ચાલુ કરી દીધું. હવે હું અહીંયા જો મારી મમ્મી બાંધે છે અને વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે. જોરદાર આવ્યો, જો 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 જો, જોરદાર આવ્યો.
પવન બહુ છે એટલે બધી વાછટ સીધી ઓસરીમાં જ આવે. જો પલરી ગઈ ઓસરી. ઓસીન તો છે ને દાબડવા માંડ્યો ને ચારેય બાજુ એક રસ છે. જો ચોમાસું બેસી ગયું હોય ને એવું લાગે છે.
હા મમ્મી, થોડુંક આવીને વહી ગયો ને પાછો આવ્યો અહીંયા. મમ્મી, ચોમાસું થઈ
આ વર્ષે તો આખું વરસ વરસાદ થયું, ચોમાસું ગયું જ નથી. જો એમ કયો ને તોય હાલે.
ગયું.
પાછો આ વરસાદ બધેય છે.
આ વરસાદ છે ને બસ એક દેશમાં નથી, બાંગ્લાદેશ.
તને ખબર છે બાંગ્લાદેશ વાળી
ઠંડુ લાગવા માંડ્યું. થોડુંક આવ્યો ને. તો વધારે આવે વધારે.
તો ખરી.
હાલો ફ્રેન્ડ, અત્યારે ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો ને ફરી પાછો જો વરસાદ અંધારીને આવી ગયો છે ને અમારે અત્યારે જવું છે દવાખાને. ધારાને થોડીક સ્કિનની પ્રોબ્લેમ થઈ ગઈ છે. અઠવાડિયા પહેલાં અમે ડૉક્ટરને બતાવી આવ્યા હતા અને આજે પાછો બતાવવા જવાનો વારો છે, તો અમારે 6 વાગે નીકળવાનું છે. પણ મને લાગતું નથી કે આ વરસાદ અમને જવા દે, કેમ કે હજી માથું ઓળાવશું, તૈયાર થાઉં ત્યાં 6 વાગી જાહે. તો ધારાને આજ ફરી પાછું બતાવવા જવાનો વારો છે. અને મારા બા આવ્યા તો હમણાં ચા પાણી પીધા. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દવા તો લગાડીએ પણ તો એમ ઝટ દઈને સારું ન થાય ને, બે અંડર આર્મ્સમાં તકલીફ થાય ને ખંજવાળ બહુ જ આવે છે અને નાની નાની ફોડલી બહુ થઈ ગઈ છે. તો અઠવાડિયાની દવા પૂરી થઈ ગઈ છે, તો આજ ફરી પાછું બતાવવા જવાનું છે. તો હાલો હવે વાતો નથી કરવી. તો 5:30 ને 5 થઈ ગઈ છે, તો ફટાફટ હવે માથું ઓળાવીને તૈયાર થઈએ અને દુકાને જઈને પછી જઈએ દવાખાને અને આવીને મળીએ. હાલો, આ વરસાદ બહુ અંધાર્યો અને પવન કેવો છે, તો હવે જવા હે દવાખાને? આ તો પહોંચાઈ જાય તો હું માથું ઓળાવીને તૈયાર થાવ, કેમ કે પવન બહુ ઉપડી ગયો ને વરસાદ અંધાર્યો છે. તો હાલો ફટાફટ મા દીકરી તૈયાર થઈ જઈએ, પછી જોઈએ. તમારી દુકાન ઘરાક છે? હા હા, તો એ તો તમારું થોડું ઘણું કામ છે એ બતાવી લ્યો તમે. ફટાફટ મા દીકરી તૈયાર થઈ જાય પછી આવીએ. સારું હાલો. પવન બહુ જ છે હો સાહેબ, વાવાઝોડા જેવું, એટલે બહાર નીકળવાનું મન નથી થતું. આ રસ્તામાં જાય, આ જો વરસાદ ચાલુ થઈ ગયો છે સાહેબ, કેન્સલ રાખો, કાલ જ જાઉં. હા, આજના આમે આજના દિવસની દવા છે, કાલ બપોર લગીન દવા છે. આમ તો જો આ પવન બરાબર, અત્યારે નથી જવું, વરસાદ ચાલુ થઈ ગયો. સારું હાલો તો રાખું. હા હાલો ફ્રેન્ડ, તો જો કેવો વરસાદ ગાજે છે, વીજળીના કડાકાઈ થાય છે. અત્યારે તો વરસાદ રહી ગયો છે પણ ચારે બાજુ અંધાર છે. હું તૈયાર થઈ ગઈ હતી કે વરસાદ રહી ગયો ને તો જઈએ દવાખાને અને બતાવી આવીએ, પણ હવે કાલ ઉપર રાખ્યું, કેમ કે આપણે ઇમરજન્સી નથી કે ઉતાવળે નથી, હજી 2 દિવસની દવા છે ધારાની, એટલે હાલશે. કેમ કે રસ્તામાં કંઈ થાય કરે ને અટવાઈ જાય તો હેરાન થઈ જઈએ, કેમ કે આ વરસાદનું કંઈ નક્કી ન હોય. જો બહુ જ કડાકા થાય છે. આજે અમારો વારો છે એવું લાગે છે. વાહ, બોર્ડર ઉપર ભારત પાકિસ્તાનનું યુદ્ધ હાલે છે ને અહીંયા ભગવાન બેટ બોલ રમે છે, અહીંયા ભગવાનનું યુદ્ધ હાલે છે. તો ઉપાધિ વાળું છે. આમ ઉપાધિ નથી, પણ આ વરસાદની હિસાબે થોડુંક ટેન્શન વધારે થાય. હાલો ફ્રેન્ડ, તો સાહેબ આજ લઈ આવ્યા છે ધાણા, મરચાં અને મોટી મોટી બે પણી મેથીની. આમ તો જો આ કેમ ઉપડી છે, મારાથી તો ઉપડતી નથી ને આને હું કહીએ છે ને સમારીને તૈયાર કરી લઈએ એ ખબર નથી પડતી. અને સાહેબને ખાવા છે ભજીયા. સાહેબ, આ મેથીની પણી તમારાથી ઉપડી કેમ? આમ તો જો મારાથી તો માન માન ઉપડી. કેટલો વજન હતો.
એક પાણીના ભજીયા તું ખાજે, એક પાણીના ભજીયા હું ખાઈશ. એમાંથી
આ એક મહિનો હાલશે આપણે મેથી, તોય વધશે. મેથી ઘરમાં સ્ટોર કરીને મેં રાખી, બે ડબલા ભર્યા. તો આવડી મોટી મોટી પણી હું કામે લઈ આવ્યા? ના, હું ભાવની આવી ધારા જો, હે હું ભાવ આવી?
તારો કામ લીધો નથી હજી, હું લઈને આવી આવ્યો.
કેમ કે વાતાવરણ થોડુંક ઠંડુ થઈ ગયું છે એટલે અમારે ભજીયાની ખવાણી આવી છે, એટલે અમારે ભજીયા બનાવવાના છે.
આ કેરીનો રસ્તો નહીં પીવાયો, પણ ભજીયાનો પ્રોગ્રામ છે. આંબાલાલે કીધું ભજીયાનો બાંધી રાખજે.
હા, કા કેરીનો રસ્તો બપોરે ખાધો તો હવે નહીં ખવાય એમ, હવે નહીં ખવાય.
હવે નહીં,
કોણ કેરી ખવાય જ નહીં, આંબાલાલ ખાવા નથી દેવાના કેરી.
કેરીની વાત
આંબો પાકી ગયો કા? આ આંબો નથી પાકતો.
આ બગડી ગયો, બીજા નહીં બગાડે.
તો એ હું આ તો અત્યારે મસ્તીની વાત થાય છે, હસી મજાક કરીએ, પણ આ બગીચા રાખ્યા ને એને ટેન્શન આવી ગયું.
એને કઈ વાંધો નથી.
પણ આમનામ રહે તો માણસ કેરી લેતા પેલા 10 વખત વિચાર કરશે. સાહેબ, આપણે વિચાર નહીં કરીએ કે લેવી કે નહીં, કે એની ઉપર વરસાદના છાંટા પડ્યા છે કે નહીં.
હા,
એટલે બજાર ભાવ એટલો ન મળે, ધાર્યો હોય ને એટલો એમ. તો હાલો હવે આ મોટી મોટી બે મેથીના પણીના ભજીયા બનાવી નાખું. તો આ ગુંદાના ભજીયા બનાવવા,
ગુંદાના ભજીયા ન હોય.
અડધા ગુંદાના તો મેં વિતરણ કરી નાખ્યું, નહીંતર આ ગુંદા ખવાય કેમ, એમાંય આ વરસાદ, તો આ ગુંદા હાવ પડ્યા રે, બરાબર ને?
હાલો ફ્રેન્ડ, આવી જાવ ગરમા ગરમ ભજીયા ખાવા.
હા, ભજીયા થઈ ગયા છે તૈયાર. તમે તો પહોંચો તો એ પહોંચશો, પણ સાહેબ આઈનાય છે ને તોય નથી પૂગતા. બે ઘણવા તૈયાર થઈ ગયા છે ભજીયાના, ચટણી તૈયાર છે. તો બાપ દીકરી બે જમવા નથી બેઠા, કેમ કે સમાચાર જોવામાં મશગુલ છે. હવે યુદ્ધ ન્યા હાલે છે ને ઉપાધિ આપણા ઘરમાં આવેલી છે. આ આપણા ઘરમાં મહાભારત થાય. તો હવે હાલો ને ગરમ ગરમ ભજીયા ચટણી બેસી જાઓ ખાવા.
હાલો હાલો હાલો.
તો હાલો તમે બધા આવી જાઓ ગરમા ગરમ ભજીયા અને દહીંની ચટણીના વ્યારા કરવા. તો થાળી થઈ ગઈ છે તૈયાર. આના ભેગી છે ને દહીંની ચટણી ખાવાની મજા કંઈક અલગ જ છે. તમે ક્યારેક ટ્રાય કરજો. આંબલીની ચટણી કરતા છે ને દહીંની ચટણી એટલે ભજીયા ખાવાની મજા કંઈક ઓર જ હોય. શું કયો સાહેબ? તો હાલો હવે વ્યારા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ગરમા ગરમ ભજીયા ખવાઈ ગયા છે અને આજે તો ભજીયા એવા ભાઈવા એવા ભાઈવા કે એની વાત પૂછો માં, કેમ કે ઘણા ટાઈમ પછી આજે ભજીયા બનાવ્યા હતા ને એમાં ગરમા ગરમ ભજીયા હોય ને એટલે કઈ માપ ન રહે કેટલા ખવાય ને કેટલા નહીં. એટલે મારે બીજી વાર લોટ ડોવો પડ્યો હતો, નહીતર તો અમે બે ઘાણમાં કરીએ ને તોય વધી પડે. કા સાહેબ?
પણ આજ મજા આવી ગઈ ભજીયા ખાવાની. તો સારું હાલો, કોને કોને ભજીયા ભાવે છે એ કહેજો કમેન્ટમાં. અને કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો video. તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો video ને લાઈક કરતા જાજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા video સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આવજો.